Gandhidham તાલુકાના કિડાણા ગામમાં પંચાયત પ્રાથમિક શાળાનું નવનિર્માણ કાર્ય અધવચ્ચે અટકી પડતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. શાળાનું બાંધકામ બંધ હોવાથી વિદ્યાર્થીઓને દૂર આવેલી અન્ય શાળાઓમાં જવું પડે છે, જેના કારણે વાલીઓ અને બાળકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ગ્રામજનોએ ચીમકી આપી છે કે જો બાંધકામ તાત્કાલિક શરૂ નહીં થાય તો કોઈ વિદ્યાર્થી શાળાએ જશે નહીં. બાળકોના અંધકારમય ભવિષ્ય માટે સરકાર અને પ્રશાસન જવાબદાર રહેશે તેવી ઉગ્ર રજૂઆત સાથે આજરોજ શાળાનું કામ ત્વરિત શરૂ કરવા માંગ કરાઈ છે. Report by Bharati Makhijani, Gandhidham.
સાહેબ, અમારી સમસ્યા એક જ છે કે અહીંયા સ્કૂલ જે તોડી છે એ પુનઃ શરૂ થાય અને નવું બાંધકામ શરૂ થાય, એ જ અમારી એક સમસ્યા છે. હવે અમે છોકરાઓને ત્યાં ભણવા મૂકીએ છીએ. કિડાણાથી અત્યારે બે કિલોમીટર અઢી કિલોમીટર દૂર છે, બરાબર. હવે બાળકોને હું દૂર મૂકીએ, હવે બાળકોની જવાબદારી કોણ લેશે? હું આવવા જવાની તકલીફ બધા વાલીઓને થાય છે. હવે અમારી એક એ જ એક વસ્તુ છે, સ્કૂલ અહીંયા શરૂ થાય કામ, નહીં તો અમે કોઈ પણ બાળકોને સ્કૂલ નહીં મૂકીએ, નહીં ભણાવીએ. એની જવાબદારી સરકાર અને પ્રશાસનની રહેશે. મારું નામ દીપકભાઈ મહેશ્વરી.
અનસુયાબેન, અમારી સમસ્યા એ છે કે અમારા છોકરા ભણતા હતા, આ સ્કૂલમાં તૂટી ગઈ છે. હું આ પાંચ છ મહિના સુધી ભણાવ્યું, હવે એમની ફીસ પણ હું આ છકડાને દેવી પડે છે અને હું આ હવે કહે છે ખાલી કરો. અમારે જ્યાં હતી હું જ સ્કૂલ જોઈએ છીએ. બધા છોકરાઓ ક્યાં જાય, ક્યાં વાલી જાય? આ ઠંડીમાં અમે જંગલમાં મોકલવા પડે, કોણ એની જિમ્મેદારી લે છે? અમારે કામ ચાલુ હતું ને બંધ કેમ કરાવ્યું? હવે આમને આમ કામ પડ્યું છે, પહેલાં ચાલુ થયું, હવે બંધ કયા કારણે થયું? એનું કારણ શું છે? અમને અમને લિખિતમાં જોઈએ. અમને શું કરે બંધ કરાયું એનું તમે કારણ કયો, નકા અમે જઈએ છીએ આગળ.
શેરબાનું બેન ભેરા થયા છે અહીં ખાસ અમારે છોકરા હાટું થઈને. અમારા છોકરા ઉहाँ ભણવા જાય છે, અમને બહુ જ તકલીફ છે, બહુ એટલે બહુ જ તકલીફ છે અમને. બીજું કે ઉहाँ કને છોકરા હું જાય છે ભણવા, જીવ જંતુ નીકળે છે, એકલા જાય છે, સવારે ભણવા જાય છે તો ઉहाँ કને છોકરા પહોંચી જાય, રિક્ષા પહોંચી જાય તો સાહેબ બેન ઉहाँ હાજર ન હોય. અમારા છોકરાનું ઉहाँ કને ધણી કોણ? અમારા છોકરાની જવાબદારી કોણ? અમારી જ્યાં સ્કૂલ હતી ત્યાં કને અમને સ્કૂલ ખપે. બસ કામ ચાલુ કે કે પહેલાં એમ કીધું કે સ્કૂલ બની જશે, બની જશે, ને હજી સુધી એનું ઠર કા ઠેકાણું કાંઈ નથી. તો અમને એનો જવાબ ખપે. અમને શું એ સરકાર કે કોઈ પણ ગામના વ્યક્તિ કે કોઈ પણ કરવા તૈયાર હોય તો ભલે, ને કે અમે આગળ પગલું ભરશું.
મારી સમસ્યા છે સ્કૂલની.
છ મહિનાનું કીધું હતું સ્કૂલ બની જશે. અહીંયા કામ ચાલુ છે છતાં પણ કામ બંધ કરાવ્યું છે. એમનું કારણ શું છે એ અમને ખબર નથી. એ અમને જાણકારી જોઈએ છીએ, એટલા માટે અમે આ કરીએ છીએ. આગળ જવાનું વિચારીએ છીએ અમે, કેમ કે હજી સુધી સર પણ કાંઈ જવાબ નથી દેતા અમને. હા, સામને રજૂઆત અમે સરને કરી હતી. સરે કે અમારું આમાં કાંઈ નહીં આવે, કે તમને બોલવું પડશે.
ભાઈ, અમને ગામમાં નિહાર ખપે. અમારા છોકરા અહીંયા દસકવા જાય, દસકવા અમને નથી પોહાતો. તો અમને અહીંયા ગામમાં નિશાળ ખપે. ગામનો છોકરો ગામમાં ભણે, બહાર ભણવા ના જાય. એ તો મને ખપે છે છોકરા, બીજે કાંઈ ખપે. આવો સરકાર છે, સરકાર કામ એટલું ન કરે. ગામ ગામનું કામ સરકાર ન કરે, કોણ કરે કહો?